રાજ્યના અનુભવી નેતા અને અનાવિલ રત્ન એવા શ્રી કનુભાઈ દેસાઈને ફરી એક વખત કેબિનેટ કક્ષાનું નાણાં મંત્રાલય ફળવાયું છે, ત્યારે સીધી વાત કરીશું શ્રી કનુભાઈ દેસાઈ સાથે. કનુભાઈ, સૌ પહેલા તો આપને અભિનંદન. Disha News વતી હું દિશા દેસાઈ અભિનંદન પાઠવું છું અને સીધો એક સવાલ કે વિકાસ તો થયો જ છે અને આપની જે કામ કરવાની નીતિ છે સૌ કોઈને ગમે પણ છે. હવે સૌથી મહત્વના કયા કામો પ્રાધાન્ય પર રહેશે?
આમ જોઈએ તો ગુજરાત રાજ્યનું જે નાણાં સ્થાપન છે, રાજ્યની જે નાણાં પદ્ધતિ છે અને નાણાકીય શિસ્ત છે, એ સમગ્ર દેશમાં પ્રથમ નંબરે છે. અને બીજી વાત કરીએ તો જ્યારે આપણું ભારત, ખાસ કરીને ગુજરાત, કોમનવેલ્થ ગેમ 2030 અને ઓલિમ્પિક 2036 કરવા જઈ રહી છે, ત્યારે અર્બન ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટનો રોલ એકદમ મહત્ત્વનો રહેશે. અને એટલા માટે કે અનેકવિધ દેશોમાંથી ખેલાડીઓ આવશે, પ્રતિનિધિઓ આવશે અને એ બધાના માટે જે રહેઠાણની વ્યવસ્થા કરવાની છે, મેદાનો બનાવવાના છે, એમાં અર્બન ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટનો મોટો રોલ રહેશે અને એ બાબતમાં જ અમે હવે પછીની કાર્યવાહી કરીશું.
જી, ખૂબ ખૂબ આભાર કનુભાઈ. અને હવે દિવાળી આવતીકાલે છે, નવું વર્ષ પણ છે, તો સૌ જનતા માટે કોઈ સંદેશો?
સમગ્ર દેશવાસીઓ, દરેક આપણા ગુજરાત રાજ્યના સૌ નાગરિકો અને વલસાડ જિલ્લાના મારા સૌ ભાઈ બહેનોને દિવાળી અને નવા વર્ષની શુભેચ્છા આપું છું. આવતું વર્ષ બધાના માટે સુખ, શાંતિ અને તંદુરસ્તી આપનારું નીવડે એવી શુભેચ્છા.
જી, તો આ હતા કનુભાઈ દેસાઈને. સ્પષ્ટપણે એમણે કીધું કે જે કાર્યપદ્ધતિ રહી છે અને ગુજરાતની જે વાત કરીને અત્યારે કોમનવેલ્થ માટે પણ જે તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે આવનારા દિવસોમાં કનુભાઈ દેસાઈની આગેવાનીમાં આપણે ફરી એક વખત વિકાસની ગતિ જોઈશું. દિશા દેસાઈ, Disha News, વલસાડ.